ભાદરવાવદની ઇન્દિરા એકાદશીની વ્રત કથા યુધિષ્ઠરે પૂછ્યું હે શ્રીકૃષ્ણ તમે પ્રસન્ન હો તો ભાદરવા વદની એકાદશીનું શું નામ છે અને તે વ્રત કેવી રીતે કરવું તે કૃપા કરીને કહો ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું ભાદરવા વદ એકાદશીનું નામ ઇન્દિરા છે તે દિવસે વ્રત કરવાથી મહાપાપ નષ્ટ થાય છે ને અધોગતિ પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે તેનું મહાત્મય સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે હવે આ કથા સાવધાન થઈને સાંભળું પૂર્વે સત્યયુગમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો તે શત્રુનો નાશ કરનાર યશસ્વી હતું તે પુત્ર પૌત્રના પરિવારવાળો ધન ધન્યથી સમૃદ્ધિવાળો વિષ્ણુ ભક્તિ પરાયણ અને ધર્મથી પ્રજાનું પાલન કરનારો હતો તે સતત અધ્યાત્મ જ્ઞાનના વિચારમાં અને નારાયણના ધ્યાનમાં સમય પસાર કરતો હતો એક દિવસ તે રાજા સભામાં સુખેથી બેઠો હતો તે વખતે બુદ્ધિમાન મુનિ ત્યાં પધાર્યા ત્યારે રાજાએ સામે જઈ હાથ જોડી અર્ધ્ય વગેરેથી વિધિપૂર્વક પૂજા કરી આસન ઉપર બેસાડ્યા પછી મુનિરાજ નારદજી રાજાને પૂછવા લાગ્યા કે હે રાજેન્દ્ર તમારું રાજ્ય બધી રીતે કુશળ છે ને તમારી બુદ્ધિ ધર્મમાં રહે છે ને અને વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ કરે છે ને એવા ઋષિના વચનો સાંભળી રાજા કહેવા લાગ્યા હે મુનિરાજ આપની કૃપાથી મારું સઘળું કુશળ છે આપના દર્શનથી મારા સઘળા યજ્ઞો સફળ થયા હે મહારાજ કૃપા કરી કહો આપનું પધારવાનું કારણ એવા રાજાના વચનો સાંભળી દેવર્ષિ નારદ બોલ્યા હે રાજ શાર્દુલ આ આશ્ચર્યકારક મારું વચન સાંભળો એક દિવસે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો ત્યાં યમરાજાએ મારી ભક્તિથી પૂજા કરી મને ઉત્તમ આસન ઉપર બેસાડ્યો પછી ધર્મિષ્ઠ સત્યવાદી અને ઘણા ઉત્તમ પુણ્ય કરનાર તમારા પિતા કોઈ વ્રતના ભંગથી યમરાજાની સભામાં તેમની સેવા કરતા મારા જોવામાં આવ્યા તેમણે મારી સાથે સંદેશો કહ્યો છે તે સાંભળો તેમણે મને કહ્યું છે કે હે મુનિરાજ માહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન નામથી પ્રસિદ્ધ છે તેને જઈને કહો કે તમારા પિતાશ્રીનો કોઈ પણ પાપથી યમલોકમાં નિવાસ થયો છે માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી મારો ઉદ્ધાર કરી હે રાજન એટલું જ તમારું તમારા પિતાએ મને કહેલ છે તે કહેવાને હું તમારી પાસે આવ્યો છું માટે હે રાજન ઇન્દિરા એકાદશીનું વ્રત કરો તેના પ્રભાવથી તમારા પિતા હે ભગવાન ઇન્દિરા એકાદશીનું વ્રત કયા પક્ષમાં કયા દિવસે કેવી રીતે કરવું તે સઘળું આપ મને કૃપા કરીને કહો નારદજીએ કહ્યું હે રાજન ભાદરવા વધની દસમીને દિવસે પ્રાતઃ શ્રદ્ધાથી સ્નાન કરવું પછી મધ્યાહને ફરીથી નદી વગેરે કોઈ જળાશયમાં સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું પછી એક વખત ભોજન કરી રાત્રે ભૂમિ પર સૂવું પછી એકાદશીના દિવસે પ્રાતકાળે દાંતણ કરી મુખ ધોવું પછી મનમાં નારાયણનું સ્મરણ કરી હે કેશવ હે અચ્યુતમ હું આજ કાંઈ પણ ભોજન કરીશ નહીં અને કોઈ પણ પ્રકારના ભોગ ભોગવીશ નહીં તમે મારું રક્ષણ કરો એટલું કહી ભક્તિથી ઉપવાસનો નિયમ લેવો પછી મધ્યાહન થાય ત્યારે શાલિગ્રામની પાસે વિધિથી શ્રાદ્ધ કરી પિતૃદેવનું નૈવેદ્ય પોતે સૂંઘી ગાયને આપી દેવું પછી ચંદન ધૂપ વગેરેથી નારાયણની પૂજા કરી રાત્રે તેમની પાસે જાગરણ કરવું બારસના દિવસે પ્રાતકાળે સ્નાન કર્યા બાદ ભક્તિથી હરિપૂજન કરી બ્રાહ્મણોને જમાડી પોતે પરિવાર સગા સંબંધી સહિત પારણા કરવા હે રાજન આ પ્રમાણે સાવધાન થઈ વ્રત કરવાથી તમારા પિતા વૈકુંઠમાં જશે પછી રાજાએ પોતાના પરિવાર નોકર ચાકર સહિત નારદના કહેવા પ્રમાણે ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને સંકલ્પ કરી હાથમાં જળલય પુણ્ય આપ્યા બાદ પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર બેસીને વૈકુંઠમાં ગયા હે યુધિષ્ઠર મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મય તમારી પાસે કહ્યું છે કહીને સંભળાવ્યું છે જે આ કથા સાંભળે છે અને પાઠ કરે છે તે વૈકુંઠ ધામને પામે છે આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભાદરવા વદની ઇન્દિરા એકાદશીનું મહાત્મય કહેલું છે જય શ્રી કૃષ્ણ